Hello my dear friends, આજના વિડીયોનો આપણો ટોપિક છે emotions and human feelings vocabulary, એટલે કે લાગણીઓ અને માનવીઓની ફિલિંગને લગતા શબ્દ ભંડોળ. તો પહેલો વર્ડ છે JOY, જોય એટલે આનંદ. બીજું છે FEAR, fear એટલે ડર અથવા ભય. ANGER, anger એટલે ગુસ્સો. SURPRISE, surprise એટલે આશ્ચર્ય. JEALOUSY, jealousy એટલે ઈર્ષા. જેલસી એટલે ઈર્ષા. એના પછીનું શબ્દ છે HOPE, hope એટલે આશા. PRIDE, pride એટલે ગર્વ. GUILT, guilt એટલે અપરાધ ભાવ. ગિલ્ટ એટલે શું થાય? અપરાધ ભાવ. એના પછીનો વર્ડ છે SHAME, શેમ એટલે શરમ. SHAME, શેમ એટલે શરમ થાય, પણ SAME, same એટલે થાય સરખું. એના પછી છે GRATITUDE, gratitude એટલે કૃતજ્ઞતા. ગ્રેટિટ્યુડ એટલે કૃતજ્ઞતા. એના પછી છે TRUST, trust એટલે વિશ્વાસ અથવા તો ભરોસો. એના પછી 12મો વર્ડ છે WORRY, વરી એટલે ચિંતા કરવી. વરી એટલે શું થાય? ચિંતા. એના પછી છે LONELINESS, loneliness એટલે એકલતા. લોનલીનેસ એટલે એકલતા. નેક્સ્ટ છે RELIEF, relief એટલે રાહત. રિલીફ થવી, રાહત થવી. એના પછી છે 15મો વર્ડ છે REGRET, regret એટલે પસ્તાવવું, પસ્તાવો થવો, રિગ્રેટ. પછી છે CONFIDENCE, confidence એટલે આત્મવિશ્વાસ. પછી છે CURIOSITY, curiosity એટલે જિજ્ઞાસા. કંઈ શીખવાની જિજ્ઞાસા હોય તો એને ક્યુરિયોસિટી કહેવાય. એના પછી છે EMPATHY, એમ્પેથી એટલે સંવેદના. એમ્પેથી એટલે સંવેદના. એના પછીનો વર્ડ છે નર્વસનેસ, NERVOUSNESS, nervousness એટલે ગભરાટ થવી, તો એને અંગ્રેજીમાં કહેવાય નર્વસનેસ. એના પછી છે EXCITEMENT, excitement એટલે ઉત્સાહ. એક્સાઇટમેન્ટ એટલે ઉત્સાહ. એના પછી છે AFFECTION, affection એટલે સ્નેહ. પછી છે LOVE, લવ એટલે પ્રેમ. એના પછીનો વર્ડ છે HATE, hate. Hat એટલે ધિક્કારવું અથવા તો દ્વેષ. હેટ એટલે ધિક્કારવું. પછી છે CALMNESS, કામનેસ એટલે શાંતિ. આને વચ્ચે કામનેસ, કામનેસ એટલે શાંતિ. એના પછી છે DISGUST, ડિસગસ્ટ એટલે ધૃણા. ડિસગસ્ટ એટલે ધૃણા. એના પછી છે EMBARRASS, EMBARRASSMENT, embarrassment એટલે શરમ. એમ્બેરેસમેન્ટ એટલે શરમ. પછી છે SATISFACTION, satisfaction એટલે સંતોષ. પછી છે FRUSTRATION, frustration એટલે હતાશા. ફ્રસ્ટ્રેશન એટલે હતાશા. એના પછી આપણે જોઈએ 29મો વર્ડ છે KINDNESS, kindness એટલે દયાળુપણું, એટલે દયાળુ વ્યક્તિ હોય તો દયાળુપણું એટલે કાઇન્ડનેસ. પછી છે NEENVI, એનવી એટલે ઈર્ષા અથવા તો અદેખાઈ. ENVI, એનવી એટલે ઈર્ષા અથવા અદેખાઈ. પછી છે ડિપ્રેશન, DEPRESSION, depression એટલે નિરાશા. ડિપ્રેશન એટલે નિરાશા. પછી છે ADMIRATION, એડમાયરેશન એટલે પ્રશંસા. એડમિરેશન એટલે પ્રશંસા અને પછી એડમિરેશન એટલે થાય પ્રશંસા. એના પછી છે CONFUSION, confusion એટલે ગૂંચવણ. કન્ફ્યુઝન એટલે ગૂંચવણ. કંઈ એવું પ્રશ્ન આવી ગયો આપણી લાઈફમાં જેનું કન્ફ્યુઝન એટલે આપણને કાંઈ ખબર ન પડે શું ડિસિઝન લેવું, તો અહીંયા કન્ફ્યુઝન શબ્દ વપરાય. એના પછી છે DESIRE, Dzire એટલે ઈચ્છા. DESIRE, Dzire એટલે ઈચ્છા. પછી છે INSECURITY, insecurity એટલે અસુરક્ષા. સિક્યુરિટી એટલે સુરક્ષા અને ઇનસિક્યુરિટી એટલે અસુરક્ષા. પછી છે SYMPATHY, sympathy એટલે સહાનુભૂતિ દર્શાવવી. સિમ્પથી એટલે સહાનુભૂતિ. એના પછી આપણે વર્ડ છે શું છે? RELUCTANCE, રિલક્ટન્સ એટલે ઈચ્છા વિરુદ્ધતા. ઈચ્છા વિરુદ્ધતા. એના પછી છે COMPASSION, compassion એટલે કરુણા. કમ્પેશન એટલે કરુણા. પછી છે RESENTMENT, રિઝેન્ટમેન્ટ એટલે અસંતોષ. અસંતોષ થવો તો એને અંગ્રેજીમાં કહેવાય રિઝેન્ટમેન્ટ, RESENTMENT. એના પછી છે ઈગરનેસ, EAGERNESS, eagerness એટલે થાય આતુરતા. ઈગરનેસ એટલે આતુરતા. એના પછી છે PEACE, PEACE, piece એટલે શાંતિ. બીજું એક વર્ડ છે PIECE, piece એટલે ટુકડા થાય. અહીંયા PASE, piece એટલે શાંતિ. ANXIETY, anxiety એટલે ચિંતાજનક અવસ્થા. એના પછી છે DISAPPOINTMENT, disappointment એટલે થાય નિરાશા. ડિસઅપોઇન્ટમેન્ટ એટલે નિરાશા. એના પછી છે DELIGHT, delight એટલે આનંદ. પછી છે SUSPICION, suspicion એટલે શંકા. શંકા થઈ તો એને અંગ્રેજીમાં કહે સસ્પિશન. પછી નેક્સ્ટ છે GRIEF, grief એટલે દુઃખ. ગ્રીફ એટલે દુઃખ. એના પછી 47 છે PASSION, passion એટલે જુનૂન અથવા ઉત્સાહ. પછી છે MOOD, mood એટલે મૂડ. એના પછી નેક્સ્ટ છે RESPECT, respect એટલે સન્માન અથવા આદર. અને લાસ્ટ છે EMOTION, emotion એટલે લાગણી. તો મિત્રો, આજે આપણે 50 શબ્દોનો અભ્યાસ કર્યો. I hope, મને આશા છે કે તમને આ 50 શબ્દોનું ગુજરાતી છે તે હવે સરખી રીતે આવડી જશે.